હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમીમાં લૂથી બચવા ઠંડો ઠંડો ગોળનો શરબત. અને ગોળ આપણી હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા આ રીતનો એક કોટનનો રૂમાલ લઈ લીધો છે. તો તમે કોઈ પણ કોટનનું કપડું લઈ શકો છો. હવે મેં અહીંયા અડધી વાટકી ગોળ લઈ લીધો છે. હવે ગોળને રૂમાલમાં એડ કરી લઈશું અને રૂમાલને ફોલ્ડ કરી એક દસ્તાની મદદથી ગોળને ખાંડી લઈશું. તો તમે ગોળને છીણીને પણ લઈ શકો છો, પણ મારે અહીંયા ગોળ છીણાય તેવો નથી, એટલે કે થોડો કઠણ છે, એટલે મેં અહીંયા ગોળને ખાંડીને પછી જ લીધો છે. તો આ જુઓ, ગોળ ખૂબ જ સરસ રીતે ખાંડી લીધો છે. હવે લઈશું એક વાસણ અને ખાંડીને તૈયાર કરેલા ગોળને વાસણમાં લઈ લઈશું. તો ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછો પણ લઈ શકો છો. સાથે જ અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી મીડિયમ ફ્લેમ પર થોડું ગરમ કરી લઈશું અને ગોળને ઓગાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, પાણીને થોડું ગરમ કરવાથી ગોળ ઝડપથી ઓગળી જશે અને ગોળ બિલકુલ પણ આખો નહીં રહે. તો આ જુઓ, ગોળ ખૂબ જ સરસ રીતે ઓગળી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ ગોળના પાણીને થોડું ઠંડુ થવા દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને ગોળવાળું પાણી જે છે તે મિક્સર જારમાં લઈ લઈશું. સાથે જ એડ કરીશું થોડું સંચળ. આનાથી આ શરબત ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ લઈશું બે લીંબુનો રસ. તો આ રીતની એક ગરણી લઈ લીંબુને નીચોવી લઈશું. આનાથી શું થશે કે લીંબુના જે બી છે તે ગરણીમાં ઉપર જ રહેશે. સાથે જ લઈશું બારથી પંદર ફુદીનાના પાન. સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો, જેને મેં કટ કરીને પછી જ લીધો છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે મેં અહીંયા એક બાઉલમાં આઈસ ક્યુબ એટલે કે બરફના ટુકડા લઈ લીધા છે. હવે આ રીતની મોટી ગરણી લઈ ગોળના શરબતને ગાળી લઈશું. આનાથી શું થશે કે ક્યાંક આદુના ટુકડા આખા રહી ગયા હોય ને તે ગરણીમાં ઉપર જ આવી જશે.
હવે આની અંદર બે ગ્લાસ જેટલું ઠંડુ ઠંડુ પાણી એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે શેરડીના રસને પણ ટક્કર મારે તેવો ગોળનો શરબત. અને આ શરબત તમે તમારા બાળકોને પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો ગરમીમાં આવો ઠંડો ઠંડો ગોળનો શરબત મળી જાય ને તો પીવાની તો મજા જ આવી જાય. તો તમે પણ આ ગોળનો શરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ ગોળનો શરબત કેવો લાગ્યો ને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.